સાવલીના કેજે કેમ્પસ ખાતે મહિલા રોડ સેફ્ટી એજ્યુકેશન અને અવેરનેસ કેમ્પેઇન બે હજાર પચીસ અંતર્ગત માર્ગ સલામતી અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કેજેઆઈટી સાવલી અને આવાસ યુથ સંસ્થાના સંયુક્ત આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ ટ્રાફિક નિયમોનું પાલન અને અકસ્માતથી બચવા સાવચેતી રાખવાનો સંદેશ આપવામાં આવ્યો. મુખ્ય મહેમાન તરીકે આરટીઓ અજમેરના doctor Virendrasinh Rathore, road safety master trainer Bharat Gurjar, Udgam charitable ટ્રસ્ટના ડોક્ટર મયુર જોશી સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન ચારસોથી વધુ વિદ્યાર્થીનીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં પણ આવ્યું હતું.
કેજે કેમ્પસ અ, અ, સાવલી ખાતે આજે અ, સડક સુરક્ષા સલામતી અંતર્ગત દીકરીઓને, ચારસો દીકરીઓને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું. એની સાથે સાથે સર્વે દીકરીઓને અહીંયા આગળ સડક સુરક્ષા અંતર્ગત સંપૂર્ણ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેઓને અગ્રદૂત યોજના હેઠળ અહીંયા સમાજમાં સડક સુરક્ષા માટે એ લોકો સમાજમાં સંદેશ ફેલાવે તેની તાલીમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ- રાજસ્થાન સડક સુરક્ષા સમિતિ દ્વારા આવાસ ફાઇનાન્શિયલના સીએસઆર હેઠળ કરવામાં આવ્યું હતું.
Bureau report, B one news, Vadodara.